આણંદ ડિવિઝનના કુલ સાત પોલીસ મથકમાં કુલ બોતેર ગુનામાં ઝડપાયેલ એક કરોડ ઉપરાંતના દારૂનો નાશ કરવામાં આવ્યો. એક્સપ્રેસવે નજીક આવેલ ખુલ્લી જગ્યામાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આણંદ ટાઉન, આણંદ રૂરલ, વાસદ, ખંભોળજ, ભાલેજ, ઉમરેઠ, વિદ્યાનગર પોલીસે ઝડપાયેલ દારૂનો નાશ એસડીએમ તેમજ ડીવાયએસપીની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. કુલ પંચાવન હજાર ચારસો ને ઓગણત્રીસ જેટલી વિવિધ વિદેશી દારૂની બોટલો ઉપર રોલર ફેરવવામાં આવ્યું હતું.
અ, આણંદ ડિવિઝનના કુલ સાત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વિવિધ સિત્તેર જેટલા ગુનાઓ અને એના સંદર્ભે જે પણ અ, દારૂ પકડાયો હતો એના નાશ કરવા માટે નામદાર કોર્ટનો આદેશ મેળવી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી અને એના સંદર્ભે આજે દારૂ નાશ અ, માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અ, કુલ સાત પોલીસ સ્ટેશનના સિત્તેર જેટલા ગુના અને એમાં પંચાવન હજાર કરતાં વધુ બોટલ અને એની કિંમત એક કરોડ દસ લાખ કરતાં વધુ થવા જાય છે. એની બોટલની મારી વિવિધ ટીમો દ્વારા પોલીસ સ્ટેશન વાઇઝ અને ગુના વાઇઝ એની ગણતરી પણ કરવામાં આવી છે અને ગણતરી કરી અને ત્યારબાદ હવે એનો નાશ કરવામાં આવી રહ્યો છે.